નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો AB48 news. હવે જોઈએ અગત્યના સમાચાર. વાલોડ વાલ્મીકી નદીનું જળસ્તર અચાનક વધતા ભેંસ ચરાવવા ગયેલા વાલોડ કોઠી ફળિયાના ૨ હળપતિ ભાઈઓ રાજુ નાયકા અને અરવિંદ હળપતિ નદીના પૂરમાં ફસાઈ ગયા હતા. બનાવની જાણ થતાં તુરંત મામલતદાર શ્રી વાલોડ અને ટીડીઓ પણ ઘટના સ્થળ પર પહોંચ્યા. એસડીઆરએફ અને ફાયરની ટીમ ઘટના સ્થળ પર બચાવ કાર્ય માટે પહોંચી, પરંતુ પાણીનો પ્રવાહ ખૂબ જ હોવાથી બચાવ કાર્ય સંભવ ના બનતા એરલિફ્ટથી જ બચાવ કાર્ય કરવું પડે તેમ હોય તુરંત ધારાસભ્ય મોહનભાઈ ઢોડિયા અને પ્રભારી મંત્રી શ્રી મુકેશભાઈ પટેલને પરિસ્થિતિ વાકેફ કરી એક એરલિફ્ટ માટે હેલિકોપ્ટરની વ્યવસ્થા કરવા માટે જણાવતા બંને આગેવાનોએ તુરંત જિલ્લા વહીવટી તંત્ર સાથે સંકલન કરી દમણ કોસ્ટ ગાર્ડના હેલિકોપ્ટરની વ્યવસ્થા કરતા બંને હળપતિ ભાઈઓને સહી સલામત એરલિફ્ટ કર્યા. Reporter Dhaval Desai, AB48 news. દર્શક મિત્રો, વધુ સમાચાર જોતા પહેલા લઈએ એક નાનકડો એવો વિરામ. વિરામ બાદ ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહો AB48 news.